બજારના મોર્નિંગ ટીકરમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને સપ્તાહનું છેલ્લું ટ્રેડિંગ સેશન, તો આજે માર્કેટ કેવું રહેશે, સમગ્ર દિવસના સંકેતો પર ચર્ચા કરીએ તે પહેલાં જોઈએ Headlines. ભારતીય બજારમાં આજે નબળા સંકેતો, એફઆઈએસની કેશમાં વેચવાલી, ગિફ્ટ નિફ્ટી આશરે 80 પોઈન્ટ્સ નીચે. મોટાભાગના એશિયાના બજારમાં દબાણ. ગઈકાલે અમેરિકામાં રહ્યો મોટો ઘટાડો. ડાઉ જોન્સ 450 પોઈન્ટ્સથી વધુ ઘટ્યો તો નાસ્ડેકમાં સૌથી વધારે આશરે 2.75 ટકાનો ઘટાડો. મેક્સિકો અને કેનેડાને ટ્રમ્પ તરફથી મળી મોટી રાહત. યુએસ મેક્સિકન કેનેડા યુએસએમસીએ તરફથી સમજૂતી હેઠળ આવતી વસ્તુઓ પર 2 એપ્રિલ સુધી નહીં દેવું પડે ટેરિફ. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે લીધો નિર્ણય. ટ્રેઝરી યીલ્ડ વધવાથી સોનામાં સતત 3 દિવસથી ચાલી રહેલી તેજી પર લાગી બ્રેક. ત્યાં જ ક્રૂડ $69ની નજીક સ્થિર. ટીસીએસે ગ્લોબલ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન નોર્ધન ટ્રસ્ટની સાથે કર્યો કરાર. સાથે જ 99 ડાયરેક્ટ અને ગ્લોબલ માર્કેટમાં કસ્ટડી કારોબાર સેન્ટ્રલાઇઝ્ડ અને સ્ટાન્ડર્ડાઇઝ કરવામાં મદદ કરશે ટીસીએસ. ઇન્ડિગોએ લાંબા અંતરના ઇન્ટરનેશનલ રૂટ પર કરી એન્ટ્રી. જુલાઈથી માન્ચેસ્ટર અને એમ્સ્ટરડેમ માટે ફ્લાઇટ શરૂ કરવાની કરી જાહેરાત. અને નવા ઓર્ડરથી આજે ફોકસમાં રહેશે BEL અને કલ્પતરુ પ્રોજેક્ટ્સ. બીઈએલને આશરે 575 કરોડ તો કલ્પતરુ પ્રોજેક્ટ્સને મળ્યો 2300 કરોડના ઓર્ડર્સ. ગુડ.